નમસ્કાર દર્શક મિત્રો, Playground the sports શોની અમારી આ વિશેષ રજૂઆત યુવા આઈપીએલ બે હજાર ચોવીસમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. બિલકુલ, ગઈકાલે આપણી મુલાકાત ના થઈ શકે, because ગઈકાલે વાત કરીએ તો યુવા આઈપીએલ બે હજાર ચોવીસનો જે કાર્યક્રમ હતો તે ના યોજાઈ શક્યો. ગઈકાલે લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનો કાર્યક્રમ હતો, પરંતુ આપને પડે પડની અમે આપને અપડેટ આપતા રહીએ છીએ અને એટલા જ માટે આજે ખાસ ચર્ચા એ પણ કરીશું કે સોમવારે જે મેચ રમાઈ, સોમવારે બિલકુલ મુંબઈ ઇન્ડિયન્સ અને હૈદરાબાદ વચ્ચે જે મેચ રમાઈ તે મેચ પણ ખૂબ જ રસાકસી ભર્યો માહોલ હતો. છેલ્લા બોલ સુધી જે કહી શકીએ કે જે રોમાંચ સુધી જોવા મળી, તમામ ખેલાડીઓની ખૂબ જ શાનદાર પરફોર્મન્સ જોવા મળ્યું અને સોમવારે સૂર્યકુમાર યાદવ કે જે મુંબઈ ઇન્ડિયન્સના હીરો તરીકે ઓળખાયા હતા અને મુંબઈનો વિજય થયો હતો, એટલે કહી શકાય કે જે પ્રમાણે મુંબઈ ઇન્ડિયન્સનું પરફોર્મન્સ હતું તે પણ ખૂબ જ શાનદાર હતું. વેલ, ગઈકાલની મેચ વિશે પણ આપણે ચર્ચા કરીશું. ગઈકાલની મેચ રમાઈ દિલ્હી અને રાજસ્થાન વચ્ચે, જેમાં દિલ્હીનો વિજય થયો છે, એટલે પ્લેઓફમાં આશા જીવંત રાખી છે દિલ્હીએ તેમ કહી શકાય. ટોચ નંબરની જે રાજસ્થાનની જે ટીમ છે તેને હરાવીને પોતાની પ્લેઓફમાં જે જવાની જે આશા છે તે દિલ્હી કેપિટલ્સે જીવંત રાખી છે, એટલે આ મેચ વિશે પણ આપણે ચર્ચા કરીશું. આપણી સાથે ચર્ચામાં જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર.
ગઈકાલે યુવા આઈપીએલ બે હજાર ચોવીસના કાર્યક્રમમાં આપણે મળ્યા નથી, તો સોમવારે મુંબઈ ઇન્ડિયન્સે હૈદરાબાદને આંચકો આપતા સૂર્યકુમાર યાદવની ધમાલ સદીના કારણે સોળ બોલ બાકી હતા ત્યારે સાત વિકેટે કારમી હાર આપી. ગઈકાલે વધુ એક રોમાંચક મેચમાં પ્લેઓફની આશાઓને જીવંત રાખતા દિલ્હી કેપિટલ્સે ટોપ ટીમ રાજસ્થાન રોયલ્સને વીસ રનથી હરાવીને રોમાંચની નવી પરિભાષાનો પરિચય કરાવ્યો. તો રાજસ્થાન રોયલ્સે ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગનો નિર્ણય કર્યો અને દિલ્હીને બેટિંગમાં ઉતાર્યું. દિલ્હીના ઓપનર ફ્રેઝર મેકગર્કે માત્ર વીસ બોલમાં અર્ધસદી ફટકારી પ્રથમ વિકેટની ભાગીદારીમાં માત્ર ચાર પોઈન્ટ બે ઓવર્સમાં સાઠ રન બનાવી લીધા. ત્યારબાદ અભિષેક પોવેલના છત્રીસ બોલમાં પાસઠ રન, સ્ટબ્સના વીસ બોલમાં એકતાલીસ રનની મદદથી આઠ વિકેટે બસો એકવીસ રન બનાવી લીધા. અશ્વિને આ મેચમાં ત્રણ વિકેટો ઝડપી. બસો બાવીસના ટાર્ગેટને ચેસ કરતા રાજસ્થાને યશસ્વી અને બટલરની વિકેટો સડસઠ રને ગુમાવી દીધી. સેમસન બીજા છેડે મજબૂત રમી રહ્યો હતો. તેને બટલર સાથે તેત્રીસ બોલમાં ત્રેસઠ, પરાગ સાથે એકત્રીસ બોલમાં છત્રીસ અને દુબે સાથે ઓગણત્રીસ બોલમાં છપ્પન રનની ભાગીદારી નોંધાવી. પણ મુકેશ કુમારે સંજુને છ્યાસી રને આઉટ કરતા જ સ્થિતિ બદલાઈ ગઈ.
ચાર વિકેટે એકસો બાસઠ રને ચાલી રહેલ ટીમ એકસો ચોરાણું સુધીમાં તો આઠ વિકેટો ગુમાવી ચૂકી હતી. છેલ્લી ઓવરમાં છ બોલમાં ઓગણત્રીસ રનની રાજસ્થાનને જરૂર હતી, ત્યારે જોરદાર બોલિંગ કરતા મુકેશે પ્રથમ બોલે એક રન, બીજા બોલે પોવલ આઉટ, ત્રીજા બોલે બે રન, ચોથા બોલે આવેશ ખાનનો ચોગ્ગો, પાંચમા બોલે માત્ર એક રન અને છેલ્લો બોલ ડોટ કાઢીને વીસ રનથી પોતાની ટીમ દિલ્હીને જીતાડી દીધી. જોરદાર પ્રદર્શન કરી દિલ્હીની ટીમ હવે પોઈન્ટ ટેબલ પર પાંચમા ક્રમે પહોંચી ગઈ.
તો બિલકુલ, ગઈકાલે મતદાનનો દિવસ હતો એટલે યુવા આઈપીએલ બે હજાર ચોવીસનો આ કાર્યક્રમ ના યોજાઈ શક્યો, પરંતુ આપણે એ મેચ વિશે વાત કરીશું. અશોકજી, ગઈકાલે મતદાનનો દિવસ એટલે આપણે ના મળી શક્યા, પરંતુ એ મેચ વિશે પણ વાત કરી કે જે સોમવારે રમાઈ, મુંબઈ અને હૈદરાબાદ વચ્ચે આ મેચ રમાઈ. સોમવારે શું બન્યું તે એક એક આપણે કન્ટેન્ટ રીતે એમાં વાત કરીશું અને સાથે વાત કરી મુંબઈ હૈદરાબાદની જે સોમવારે રમાયેલી આ મેચ હતી, કેવી હતી આ મેચ અને પોઈન્ટ ટેબલ પર આ મેચ બાદ શું ફેરફાર જોવા મળ્યા?
વેલ, ઇનફેક્ટ મુંબઈ ઇન્ડિયન્સ જ્યારે જ્યારે રમે છે, I mean, પાંચ વખતની ચેમ્પિયન ટીમ છે અને સૌથી વધારે મોટો ફેન બેઝ ધરાવતી ટીમ હોય તો હું માનું છું કે બે ટીમો છે, ચેન્નઈ સુપર કિંગ્સ અને મુંબઈ ઇન્ડિયન્સ. મુંબઈ ઇન્ડિયન્સનું જે ફેન બેઝ છે એ ક્વોલિટી ફેન બેઝ અને બહુ જ વિસ્તરેલો છે. એટલે ક્યાંક મુંબઈ ઇન્ડિયન્સના ખેલાડીઓ પણ જ્યારે રમતા હોય ત્યારે they are playing like a rich player, they don't play like you know એક સામાન્ય પ્લેયર તરીકે નહીં પણ એક રીચ પ્લેયર તરીકે. ઇનફેક્ટ જ્યારે હૈદરાબાદ મુંબઈની મેચ હતી ત્યારે ઘણાને એમ હતું કે યાર, હૈદરાબાદ તો સ્ટ્રોંગ ટીમ છે, મુંબઈને તો એ કરી દેશે, but it did not happen, કારણ કે જે રીતે હાર્દિક પંડ્યા પણ સારી બોલિંગ કરી અને જે રીતે પિયુષ ચાવલાએ બોલિંગ કરી, ત્રણ ત્રણ વિકેટો બંને ખેલાડીઓ લીધી અને they been kept to one seventy three, એકસો તોતેર સુધી એ લોકોને નિયંત્રણમાં રાખ્યા એન્ડ that was all. અને ત્યાર પછી જયારે બેટિંગ આવી ત્યારે શરૂઆતમાં તો એવું લાગ્યું કે જે રીતે રોહિત શર્મા, ઈશાન કિશન જલ્દી આઉટ થઈ ગયા તો એમ લાગ્યું કે આ સંઘ કાશીએ નહીં પહોંચે દર વખતની માફક. પણ ત્યાર પછી જે સૂર્યકુમાર યાદવ અને તિલક વર્મા, આ બે ખેલાડીઓએ જે રમત દાખવી છે, ખાસ કરીને સૂર્યકુમાર યાદવ એકાવન બોલની અંદર એકસો ને બે રન, સત્તર પોઈન્ટ બે ઓવર્સમાં મુંબઈએ આ ટાર્ગેટને પાર પાડીને ઊંચું મૂકી દીધું અને જે they have played like a champion. જે રીતે સૂર્યકુમાર યાદવની બેટિંગ હતી, આપણને જોઈને ઘણો આનંદ થાય કે ચલો, this man is back in form અને આ ખેલાડી એ ભારતીય ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ટીમનો હિસ્સો છે. એ રીતે જે રમ્યો છે, જે રીતે એના શોટ સિલેક્શન હતા અને જે રીતે hammering hammering in the sense કે જે પાવરફુલ હિટિંગ જેને કહેવાય, એ પાવરફુલ હિટિંગના બાદશાહ ગણાતા આ ખેલાડીએ જોરદાર સેન્ચુરી મારી અને ક્યાંક હૈદરાબાદને જે કંઈ રહી સહી આશાઓ હતી, એમની પાસે બોલિંગ ડિપાર્ટમેન્ટ બહુ સારું હતું કે નો બેટિંગ ડિપાર્ટમેન્ટ જબરજસ્ત હતું, but everything went in win અને એક જોરદાર વિક્ટરી એમણે મેળવવામાં સફળતા મેળવી. સી, અહીંયા બહુ અગત્યનું હતું કે જો આરસીબી એટલે કે હૈદરાબાદની ટીમ જીતી હોત તો પરિસ્થિતિ અલગ હોત, કારણ કે એ ટીમ ઓલરેડી ચોથા ક્રમે છે, તો ચોથા ક્રમને બદલે એ ત્રીજા ક્રમે કે ઉપરના ક્રમે આવી ગયો. But now that Mumbai Indians have won, એમના આઠ પોઈન્ટ થયા છે. ઓફકોર્સ પ્લેઓફમાં આવવાની સ્થિતિ તો એટલી બધી નથી બની જેટલી આપણે માનીએ છીએ, પણ તે છતાંય આ ચેમ્પિયન ટીમને ચેમ્પિયનની જેમ રમતા જોવાની બહુ મજા આવી. અને that is what આજે પહેલી વાર ઘણા બધા વખત પછી પહેલી વાર મુંબઈ ઇન્ડિયન્સના સપોર્ટર્સ અથવા તેમના ફેન બેઝ પહેલી વાર મુંબઈ ઇન્ડિયન્સના ઝંડા આટલા વિશ્વાસ સાથે ફરકાવતા વાનખેડે સ્ટેડિયમ પર નજરે પડ્યા. તો that that was the satisfaction actually. આની આગળ પણ આપણે વાત કરી હતી કે ભાઈ, ગુજરાત ટાઇટન્સની મેચ અહીંયા હોય છે, પણ ગુજરાત ટાઇટન્સના જે ઝંડા ફ્લેગ આપેલા હોય છે એ લોકો કોઈ ફરકાવવાનો મોકો જ નથી મળતો, કારણ કે ગુજરાત ઇન્ડિયન્સ જીતતું જ નથી. એ પ્રમાણે અહીંયા મુંબઈ ઇન્ડિયન્સની સ્થિતિ હતી. બધું હોય છે, પણ જે તે છતાંય મુંબઈ હારતું જ હતું. આટલી બધી મેચો હારી ગયું છે એટલે ઘણી બધી એના ઉપર બધું કહેવાયું છે, પણ ગઈકાલે જેન્યુઅનલી જોવા જાઓ, સોમવારે કે પાડન જેન્યુઅનલી જોવા જાઓ તો તમને એક ત્યાંના ફેન બેઝને, ત્યાંના પ્રેક્ષકોને પહેલી વાર મુંબઈ ઇન્ડિયન્સના ફ્લેગ ઉપર ગૌરવ થયું, મુંબઈ ઇન્ડિયન્સની ટી શર્ટ પહેરીને બેઠા એની પર ગૌરવ થયું. મેચ આગળ પ્રોગ્રેસ કરી છે, that was fantastic. અને not only that કે આપણે એમને કાબુમાં રાખ્યા, but at the same time Mumbai ઇન્ડિયન્સે જે રીતે ફાસ્ટ બેટિંગ કરીને સેવન્ટીન પોઈન્ટ ટુ ઓવર એમાં જ એમણે ટાર્ગેટ પણ ચેસ કર્યો, એટલે તે ટ્રાય વેરી વેલ. પણ આ કદાચ ટ્રાય એમણે બે મેચ પહેલા જો કર્યો હોત તો કદાચ વધુ સારા પરિણામો પોઈન્ટ ટેબલ પર હોત. અત્યારે ખેર મુંબઈ ઇન્ડિયન્સની સ્થિતિ પોઈન્ટ ટેબલ પર નવમા ક્રમે જ છે, પણ yes, they played like a champion. બહુ જ મજા આવી ગઈ.
જી બિલકુલ. અને હવે ગઈકાલની મેચની વાત કરીએ તો દિલ્હી રાજસ્થાન પર ભારે પડ્યું. કઈ રીતે આપણે જોઈ શકીએ ગઈકાલની મેચને?
See, basically, Delhi now suddenly started smelling reaching into playoff. એમને પેલી સુગંધ આવે ને, સ્મેલ આવી ગઈ છે કે હા, આપણે આ કરી શકીએ. So they suddenly are back into top gears. ઘણી બધી મેચો હાર્યા પછી એમ દિલ્હીને એમ અચાનક જ એમ લાગ્યું કે નહીં યાર, આપણે we are we are better team અને we can do it. અને હેટ્સ ઓફ ટુ રિકી પોન્ટિંગ અને દાદા સૌરવ ગાંગુલી. I think they both have pushed the team to maximum limits. એમને કહ્યું કે તમે કરી શકો એમ છે, you do it. તો એ પ્રકારની સ્થિતિ જોવા મળી અને Delhi, the way they are playing now, they are playing fearless.
They are playing with guts, they are playing with intentions, very clear intentions કે અમારે અહીંયાથી આગળ જવું છે. So that that is what is seen you know એમની બોલિંગ હોય, બેટિંગ હોય, ફિલ્ડિંગ હોય, દરેકમાં જોવા મળે.
hmm
They have limited resources, let me tell you. They don't have a full fledged બહુ જબરજસ્ત ટીમ એવું નથી, લિમિટેડ રિસોર્સિસ છે. પણ લિમિટેડ રિસોર્સિસની અંદર જે મેક્સિમમ આઉટપુટ એનો કેપ્ટન કઢાવે છે કે એના કોચ કઢાવે છે કે એના મેન્ટર કઢાવે છે, that is fantastic. ગઈકાલે દિલ્હીએ પહેલા બેટિંગ કરી અને the way મેકગર્ક, બીજી એક અગત્યની વાત એ છે, જ્યારથી મેકગર્ક ટીમમાં આવ્યો છે તો થિંગ્સ have change, because એ શરૂઆતની ઓવરની અંદર છગ્ગા મારવા, ચોગ્ગા મારવા માહિર માણસ. વીસ બોલમાં તો એને પચાસ રન જોડી નાખ્યા. એટલે પછી ત્યાર પછી અભિષેક પોરેલે પાસઠ રન મારી દીધા છત્રીસ બોલમાં. તો આ જે બે ટોચના ખેલાડીઓ છે, they have really change the આખું આખું આનું એ બદલાઈ ગયું, રમતની જે તાસીર બદલાઈ ગઈ એમ કહેવાય. પછી ભલે વિકેટ એ લોકોની પડી પણ ખરી, is not that કે, અને ત્યાર પછી સ્ટબ્સ કે જે વીસ બોલમાં એકતાલીસ રન, બસો ને એકવીસ રનનું ટાર્ગેટ કોઈ પણ ટીમને આપો એટલે થોડુંક આમ અઘરું તો લાગે. ભલે રાજસ્થાન રોયલ્સ બહુ ટીમ એમની સામે રમી રહી હતી, it was not an easy task for no. અને રાજસ્થાન રોયલ્સની બેટિંગ આપણે પણ ઘણી વાર ચર્ચા કરી ચૂક્યા છે કે one of the best bowling they have. A one of the best બોલિંગને પણ જો જોડીને એ લોકો બસો એકવીસ રન બનાવી શકતા હોય તો I think દિલ્હીના બેટ્સમેનને ક્રેડિટ આપવી પડે, તમારે બેટર્સને ક્રેડિટ આપવી પડે. આફ્ટર that એક બસો બાવીસ નો ટાર્ગેટ આવ્યો એટલે થોડુંક પ્રેશર તો રાજસ્થાન ઉપર આવ્યું અને સડનલી નો ખલીલે જયસ્વાલને આઉટ કરી દીધો અને અક્ષરે બટલરને આઉટ કરી દીધો. એકદમ લાગ્યું કે રાજસ્થાનની ટીમમાંથી પ્રાણ જતા રહે એવું લાગ્યું, કારણ કે બે ટોચની વિકેટો અને બહુ ઝડપથી પડી ગઈ. That was the no પહેલા એમ લાગ્યું કે, but then again Sanju Samson, the man, terrific man, terrific in form batsman. forty-six deliveries, eighty-six runs, six sixers and eight boundaries. What a what a inning. Terrific. જબરજસ્ત મેચ, જબરજસ્ત ઇનિંગ એણે રમી, છ્યાસી રનની ઇનિંગ. અને એ જ્યારે એ જોડી જે તૂટી, that was very important. એ જોડી તૂટ્યા બાદ અને things never came into that grip. છેલ્લી ઓવર સુધી વાત પહોંચી, ઓગણત્રીસ રન જોઈતા હતા. મુકેશ કુમારની બોલિંગ, મુકેશ કુમાર અગેન, જેમ હમણાં મેં વાત કરી કે જે રીતે સૂર્યકુમાર યાદવ એક બહુ પોટેન્શિયલ ખેલાડી છે, મારી દ્રષ્ટિએ Mukesh Kumar is one of the asset for the Indian team. Indian ટીમની અંદર આ ખેલાડીની એન્ટ્રી જે થઈ છે બહુ જ સરસ, એકદમ લો પ્રોફાઇલ ખેલાડી, એકદમ નોર્મલ અને એટલી સરસ સ્વસ્થ બોલિંગ કરે છે કે જ્યાં આગળ તમને બહુ સારું નો તમે you can definitely control the batters. તો એને ઓગણત્રીસ રન ના કરવા દીધા, વિકેટ પણ લીધી અને વીસ રનથી ટીમને જીતાડી પણ કરી. તો આ ઓવરઓલ જોવા જાવ તો લોકોને મજા આવી, પહેલી વાત તો એ, કારણ કે લોકો બસો એકવીસ રન આના જોયા, ત્યાર પછી આ લોકો બસો એક રન જોયા, એટલે કે રાજસ્થાનના બસો એક ને પહેલા બસો એકવીસ, તો ચારસો રનનો સ્કોર જોયો, વિકેટો એમણે જોઈ, એમણે ચોગ્ગા છગ્ગા જોયા. So everything was good. Okay, છેલ્લી મેચની અંદર રાજસ્થાન જીતી ના શક્યું અને ટોચની ટીમ છે અત્યારના તબક્કે. હવે એવું કહેવાય કે દરેકે દરેક ટીમ એક સેટલડ સ્થિતિમાં હોય, એ વખતે પાછું જે રાજસ્થાન રોયલનું બેકફૂટ ઉપર જવું એ ઘણું એ ટીમને નુકસાન કરી શકે છે, કારણ કે અત્યાર સુધી અગિયાર મેચો થઈ છે, હજુ ત્રણ મેચો રમવાની છે. પરિસ્થિતિઓ ક્યારે બદલાય એ ખબર નથી પડતી અને એ રીતે જોવા જાઓ તો રાજસ્થાને બાકીની મેચોમાં જબરજસ્ત રમવાનો પ્રયાસ કરીને મેચો જીતવી પડશે, કારણ કે છેલ્લી ટીમો છે મુંબઈની કે અથવા ગુજરાતની કે પંજાબની, આ બધી ટીમોને હવે આ આઈપીએલ સાથે કઈ લેવા દેવા નથી. એ આ બધા જે લોકો ચાર ચાર પાંચ જણા ઉપર છે ને, એમને જ ક્યાંક નીચે પાડવાનું કામ કરવાનું છે એમને. તો it's very નો સરસ મજાની મેચ, બોલિંગ સારી જોઈ, બેટિંગ સારી જોઈ, કેપ્ટનશીપ સારી જોઈ અને I think Delhi has won. અને દિલ્હી આ જીતીને એક બહુ મહત્વનું કામ કર્યું છે કે આ જીતીને એમણે પાંચમા ક્રમે પહોંચી ગયું ટીમ. આ અપેક્ષાઓ હજુ ઓપન છે, બાર મેચો છે, બે મેચો હજુ પણ છે, બંને મેચો એ લોકો જીતે છે. બે દુ ચાર, બાર ને ચાર, સોળ પોઈન્ટ થાય છે, સોળ પોઈન્ટ થાય છે તો ઉપરની જે ટીમો અત્યારે લડી રહી છે એમાં સારા રન રેટથી જીતે તો ઉપર પણ જઈ શકે છે. તો એક એક અપેક્ષા, આશા જીવંત રાખી ત્યાં આગળ. જી.
જી બિલકુલ, અને ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગનો નિર્ણય રાજસ્થાનને ફળ્યો નહીં એમ જોવા મળ્યું. અને ખાસ દિલ્હીની બેટિંગની વાત કરીએ તો ખાસ કરીને મેકગર્ક, અભિષેક અને સ્ટબ્સની વાત કરીએ, તેમની બેટિંગ વિશે શું કહેશો? શું કોઈ ખાસ રણનીતિ રિષભ પંતે દિલ્હી માટે રચી હતી?
વેલ, જ્યારે જ્યારે તમને એમ લાગે કે there is there is a hope, ray of light, એટલે ક્યાંક તમને એમ લાગે એટલે તમે suddenly you put all your resources to work and ensure કે ભાઈ, આપણે આમાં સારું શું કરી શકીએ. So Delhi has done the things. એમને ખબર હતી કે અમારી જે સ્થિતિ છે એટલી સારી નથી કે અગિયાર અગિયાર ખેલાડીઓ અમારી પાસે જોરદાર હોય. McGurk is a key player અને એણે જે રીતે શરૂઆત કરી, વીસ બોલમાં પચાસ રન જોડ્યા છે, I think that was a turning point. એક બોલ્ટનો બોલ એને મેકગર્કને વાગ્યો અને ત્યાર પછી એણે જે દશા કરી છે બોલ્ટની બોલિંગની, ચોગ્ગા છગ્ગા ફટકારીને એને હતાશ કરી નાખ્યો એમ કહેવાય. તો that is the you know essence of it. દિલ્હીની રણનીતિમાં એક મેકગર્કના આવવાથી બહુ જ મોટો ફેર પડ્યો છે, કારણ કે શરૂઆતમાં જે ખેલાડીઓ હતા, એનો પૃથ્વી શો રમતા હતા કે તો એ they were not able to give a good start to the team. પણ મેકગર્ક ના આવ્યા પછી that has change અને મેકગર્ક હંમેશા સારો એક તમને આપે છે. બટ ગઈકાલે જો તમે જુઓ તો એક રણનીતિ એ હતી કે ભાઈ, બસો થી ઉપર સ્કોર બનવો જોઈએ.
કારણ કે તમારે જ્યારે ટાર્ગેટ સેટ કરવાનો તો you two ensure કે તમારી સામેવાળી ટીમ કેટલી કેપેબલ છે. તો એટલા માટે they have ensure કે ભાઈ, આપણે બસો પ્લસનો સ્કોર જો થાય તો we have got that bowling power કે આપણે સામેની ટીમને કરી શકીએ. તો રણનીતિ એ જ હતી કે ભાઈ, બસો રન કરવા છે. તો એમ જોવો તો સ્ટબ્સની બેટિંગ તમે વાત કરીએ, અભિષેક પોરેલના સિક્સટી ફાઈવ રન્સ, મેકગર્કના પચાસ run, so all put together has gone to two twenty one. ગઈકાલે આપણને પંતની બેટિંગ જોવા ના મળી, બીજા ઘણા બેટર્સ હતા જેમાં બહુ જબરજસ્ત બેટિંગ જોવા ના મળી, પણ જેટલા રન થયા એટલા ડિફેન્ડ કરી શકાય અથવા તો એને આપણે એ કરી શકીએ એ પ્રકારના હતા અથવા તો સામેની ટીમ પર પ્રેશર લાવી શકે એવા હતા. ચોક્કસ રણનીતિ આ હતી કે ભાઈ, કઈ રીતે આપણે એનો બે પોઈન્ટ્સ મેળવવા મેચમાંથી અને એમાં એ સફળ થયા. જી.
જી બિલકુલ. રાજસ્થાનના ચેઝને કઈ રીતે જસ્ટિફાય કરી શકાય? જ્યારે વાત કરીએ સંજુની વિકેટ પડી ત્યારે મેચનો ટર્નિંગ પોઈન્ટ જોવા મળ્યો એમ આપને લાગ્યું, અને સાથે વાત કરીએ તો રાજસ્થાનની બેટિંગ ઓવરઓલ કેવી રહી?
Well, again, see, Rajasthan will have to improve upon, કારણ એવું છે કે એના જે ટોપ બેટર્સ છે, ખાસ કરીને યશસ્વી જયસ્વાલ અને બટલર, બહુ જ વિસ્ફોટક બેટ્સમેન છે. વિશ્વના સૌથી વધુ વિસ્ફોટક બેટ્સમેનોમાં કદાચ આ બે ખેલાડીઓને આપણે સામેલ કરી શકીએ, but guns doesn't fire at right time. જ્યારે જરૂર હોય ત્યારે આ ગન્સ ફૂટતી નથી, આ ખેલાડીઓ રમતા નથી, આ ખેલાડીઓ સારો સ્ટાર્ટ આપી શકતા નથી. That has been seen time and again. બહુ સાચું છે કે પાછળના ખેલાડીઓ ફોર્મમાં છે, અધરવાઇઝ આ ટીમ પણ મુશ્કેલીમાં મુકાઈ શકે છે. And this is not the opening pair which you can win the title. જોરદાર ખેલાડીઓ છે, પણ શરૂઆતમાં પાવર પ્લેમાં એમની વિકેટો જતી રહે છે અથવા શરૂઆતની ઓવરોમાં વિકેટો ગુમાવી દે છે. એક્સ્ટ્રા પ્રેશર જે છે એ સંજુ સેમસન ઉપર આવે છે. સંજુ સેમસન અત્યાર સુધી તો ચાલ્યો છે, પણ કદાચ કોઈ મેચમાં એ ના ચાલ્યો તો તો પછી પાછળ જે કહેવાય ને કે એક મજબૂત ટોટલ આપી શકે એવા ખેલાડીઓ પાછળ નથી. એમની જે સ્ટ્રેન્થ છે, એમની સ્ટ્રેન્થ છે બટલર, એમની સ્ટ્રેન્થ છે યશસ્વી જયસ્વાલ, એમની સ્ટ્રેન્થ છે સંજુ સેમસન અને એમની સ્ટ્રેન્થ છે રિયાન પરાગ. આ ચાર ખેલાડીઓ જો પરફોર્મ નથી કરતા તો રાજસ્થાનની ટીમને પણ તકલીફ કરી શકે છે. સ્ટબ્સ છે પાછળના, એમ તો જોવા જાવ તો અક્ષર પટેલે રમવું જોઈએ એઝ અ ઓલરાઉન્ડર, રિષભ પંત પણ અરે એ છે, sorry, we are now talking about Rajasthan. તો અહીંયા જો રિયાન પરાગ પછીની જ વાત છે, શુભમ દુબેને ગઈકાલે રમાડે, એમને થોડા ઘણા રન કર્યા, બટ ઓવરઓલ ચાર જ ખેલાડીઓ ઉપર ચાલતી આ ટીમ છે અને એ ચાર ખેલાડીઓએ જોરદાર પ્રદર્શન જો ના કરે તો પ્રેશર થાય. અને એટલા માટે આ બસો એક રન થયા, આ બસો એક નહીં, આ ટીમ બસો ને એસી રન કર્યા હોય તો કરી શકે, ક્ષમતા છે એની. બટલર અને શરૂઆતના બેટર્સ જે જયસ્વાલ રમે તો they are not performing well, એટલે આ એક ચિંતાનો વિષય ચોક્કસ છે.
કે આગામી મેચોમાં જો આમનું અને ત્યાર પછી જે પ્લે ઓફમાં તમે આવી ગઈ ટીમ, તો તે વખતે જે તમે મેચો રમો છો એમાં પણ if they don't fire, તો પછી હું માનતો નથી કે એ ટીમ ટોચની ટીમ અથવા તો ચેમ્પિયન ટીમ બની શકે. વી વર ટોકિંગ અબાઉટ કે ભાઈ રાજસ્થાન રોયલ્સ એક ચેમ્પિયન ટીમ બની શકે એમ છે, બટ આ એના ડ્રોબેક છે.
જી બિલકુલ. હવે વાત કરીએ ખાસ કરીને દિલ્હીના મુકેશ કુમાર, કે જે બહુ ચર્ચામાં જોવા મળ્યા છે. તેમની બોલિંગ તો જોરદાર છે જ, પરંતુ છેલ્લી ઓવરમાં પણ તેમનું ધમાકેદાર પરફોર્મન્સ જોવા મળ્યું છે. શું કહી શકાય આ લો પ્રોફાઇલ ખેલાડી માટે?
વેલ, મેં હમણાં વાત કરી because C ભારતને ડેફિનેટલી જસપ્રીત બુમરાહ જેવો બોલર એની પાસે છે, મોહમ્મદ શમી જેવો બોલર અત્યારે રમતો નથી. ભારત પાસે સમસ્યાઓ છે અત્યારે. સમસ્યા એવી છે કે ફાસ્ટ બોલિંગનો ઓલ્ટરનેટ કોણ? ફાસ્ટ બોલિંગનો ઓલ્ટરનેટ તમારી પાસે અર્શદીપ છે. Arshdeep is erratic, he doesn't go no દરેક વખતે સારું પ્રદર્શન નથી કરી શકતો, એને એના બોલ બોલિંગમાં રન બહુ જાય. તમારી પાસે એવો ખેલાડી જોઈએ કે જે તમે તમારી ડેથ ઓવર્સની અંદર તમને સારું પ્રદર્શન આપે, અને Mukesh Kumar is one of them. દરેક ટીમો જ્યારે જ્યારે રમ્યો છે, મુકેશ કુમારની બોલિંગમાં તમને જો લો પ્રોફાઇલ, કોઈ બૂમાબૂમ નહીં, હા ઓ નહીં, કશું નહીં, વિકેટ લે તો એટલી કુદાકુદ નહીં, પણ જે રીતે વિકેટો લે છે અને જે રીતે રન્સ આપતો નથી, that is very good. હું માનું છું કે ભારતની ટીમમાં પણ આનો સમાવેશ તો થયો છે, ભારતની ટીમમાં પણ આ ખેલાડી લાંબા સમયનો ઇમ્પેક્ટ પાડી શકે એમ છે. Jasprit Bumrah is one person for four overs, એની ચાર ઓવર્સ છે, બાકીની તમારી પાસે સોળ ઓવર્સ છે. એ સોળ ઓવર્સની અંદર તમારી પાસે મુકેશ કુમાર જેવો માણસ વધારે અનુકૂળ આવશે અર્શદીપ કરતા ટુ સમ એક્સટેન્ટ, કારણ કે એની પાસે એક્યુરેસી છે. એને ખબર છે કે ભાઈ ઓફ સ્ટમ્પની બહાર મારે કઈ રીતના બહાર બોલ કાઢવો, કેવી રીતે અંદર લાવવો, કઈ રીતે મિડલ સ્ટમ્પ પર એને રમાડવો. So all weapons he has. એટલી ગ્રેટ સ્પીડ નથી, તમે જસપ્રીત બુમરાહ જેવી સ્પીડ એની પાસે ના હોય કદાચ, એનાથી થોડી ઓછી, but he is very accurate. અને એટલા માટે ઓગણત્રીસ રન કરવાના હતા, પણ એમણે કરવા ના દીધા. થઈ જાય, કારણ કે આ કઈ એવું નથી કે ના થઈ શકે, પણ ક્યાંક ને ક્યાંક એમની જે બોલિંગ હતી એ બોલિંગની અંદર દમ હતો. વિકેટ એમણે લીધી ઓવરમાં, અને ત્યાર પછી જે કંઈ રન, વીસ રનથી તો ટીમ જીતી. ઓગણત્રીસ રન કરવાના હતા, વીસ રનથી ટીમ જીતી. તમે જુઓ કે કેટલા રન એને આપ્યા અને કઈ રીતે સામેની ટીમને એમણે પરાસ્ત કરી. એટલે અહીંયા આગળ બહુ જ અગત્યની વાત છે, મુકેશ કુમાર જે રીતે બોલિંગ અત્યારે કરી રહ્યા છે, it is going to be very much helpful in the World Cup, કારણ કે we don't know કે પિચીસ કઈ રીતે ત્યાં બિહેવ કરશે. We we are not sure ત્યાં આગળ લેટ ડાઉન પિચીસ છે કે તૈયાર કરાયેલી પિચીસ છે કે કઈ રીતની પિચો આપણને મળશે, we don't know. એ વખતે તમારી પાસે એક્યુરેટ બોલર્સની બહુ જરૂર પડશે અને Mukesh Kumar is one of them. G
જી બિલકુલ. હવે વાત કરીએ કે જે સૌથી ચર્ચાસ્પદ રહ્યું છે તે છે પોઈન્ટ ટેબલ. હાલ અત્યારે પોઈન્ટ ટેબલની કેટલી રોમાંચક સ્થિતિ છે?
તમે જુઓ, રાજસ્થાન રોયલ્સ નંબર વન પર ઘણો બધો લાંબો સમય રહ્યો. સડનલી કેકેઆર આવ્યું, કલકત્તા આવ્યું, નંબર વન પર એ આવી ગયું. પોઈન્ટ સરખા છે, નંબર વન પર આવ્યું. રાજસ્થાન રોયલ્સ અગેન મેચ હારી ગયું એટલે સોળ પોઈન્ટ ઉપર ત્યાં છે. હવે જે ટીમો ઉપર સૌથી વધારે નજર છે એ છે સીએસકે, જેની પાસે બાર પોઈન્ટ છે. હવે છે હૈદરાબાદ કે જેની પાસે બાર પોઈન્ટ છે. હવે છે દિલ્હી કે જેની પાસે બાર પોઈન્ટ છે. હવે છે લખનઉ કે જેની પાસે બાર પોઈન્ટ છે. આ ચારે ચાર ટીમો એ હજુ સુધી કોઈ પણ ટીમ પ્લેઓફમાં આવી ગઈ એવું નથી કે કેકેઆર જીતશે એટલે પ્લેઓફમાં આવી જશે, પણ હજુ જંગ જારી છે. એટલે બાકીની ત્રણ ટીમો માટે બાર પોઈન્ટ વાળી ચાર ટીમો અત્યારે લડી રહી છે. આજની મેચ છે જે એ પણ બહુ ક્રુશિયલ થવાની છે. એના બે પોઈન્ટ પણ કોઈક ટીમ માટે સારા, કોઈક ટીમ માટે ખરાબ થવાના છે. એટલે અહીંયા સમીકરણો અત્યારે એટલા જબરજસ્ત છે. ચાર ટીમો જે પહેલો, બીજો, એટલે બીજો નહીં, ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો ક્રમ છે, ત્રણ, ચાર, પાંચ ને છ, એ બાર પોઈન્ટ ઉપર જે ટીમો છે એ માત્ર પોઝિટિવ નેટ રનના હિસાબે વન, ટુ, થ્રી, ફોર છે, બાકી પોઈન્ટ સરખા છે. બાર પોઈન્ટ વાળી એક જ ટીમ જો જોરદાર પ્રદર્શન કરે અને રન રેટ એનો અને નેટ રન રેટ એનો સુધરે તો સીધો ચૌદ પોઈન્ટ સાથે ત્રીજા ક્રમે જઈ શકે છે. એટલે બહુ જ મહત્વનું છે આ પોઈન્ટ ટેબલ ઉપર જે ઘમાસાણ છે. બાકી હજુ મેં તમને કહ્યું એ પ્રમાણે કે ગુજરાત ટાઇટન્સ છે, મુંબઈ ઇન્ડિયન્સ છે, પંજાબની ટીમો છે, એ કોકની તકોને બગાડશે ખરા, કારણ કે આ ટીમો એ રઘવાઈ થઈ છે. એમને થયું છે કે આપણે કશું નથી કરી શકાય, લાવો તો આપણે સામેની ટીમોને ક્યાંક ને ક્યાંક પાડી દઈએ. તો એ જોવા આપણને મળશે અને એમાં રોમાંચક મેચો પણ આવશે.
જી બિલકુલ, અને હવે જ એ પળ છે કે જ્યારે આપણને રોમાંચક મેચો જોવા મળી શકે તેમ છે અને જોવા આશા એ જ રાખીએ છીએ કે આગળ પણ રોમાંચક મેચ જોવા મળે, બસો પ્લસનો સ્કોર જોવા મળે અને સાથે પ્રેક્ષકોને પણ મજા આવે તેવી મેચ આપણને જોવા મળે. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપના આભાર.
Thank you, thank you.
તો Playground the sports શોની અમારી આ વિશેષ રજૂઆત યુવા આઈપીએલ બે હજાર ચોવીસના આ કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. સાંજે મળીશું પાંત્રીસ કલાકે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.